નમસ્કાર મિત્રો, ફરીથી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. નાસ્તા પાણી કરી લીધા છે અને હવે અમે જાવી છીએ ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા. હું પણ જાઉં છું, હર્ષિલ પણ આવે છે અને સાહિલ પણ આવે છે. અમે ત્રણેય લોકો જાવી છીએ ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા. તો તમે જોડાયેલા રહેજો, તમને પણ દર્શન કરાવશો. ને એક એવી માન્યતા છે, પાણીનો કુંડ છે. એ પાણીને પાણીના કુંડમાં કોઈ દી પાણી ખૂટ્યું નથી, એટલે એ કુંડ પણ તમને બતાવશે. તો ચાલો, હવે ટાઈમ નથી બગાડવાનો, હવે નીકળી જવી. મિત્રો, આપણે જો ગંગેશ્વર પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. આપણે ગાડી પાર્કિંગ મૂકી દીધી છે અને અહીંથી હવે અંદર જાવી છીએ. આવું કાંક છે બહારનો નજારો. અમારા બે ભાઈબંધ જોઈ લો, ગાડી મૂકી દેવી છે, અંદર જાવી છીએ. હાલો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને આ બાજુ આવતા રહ્યા છીએ. તમને હું જે કુંડની વાત કરતો હતો ને મિત્રો, એ આ કુંડ છે. જો જો આ કુંડમાં પાણી ખૂટતું નથી મિત્રો. ઉનાળો હોય કે શિયાળો, ચોમાસું, હજી કોઈ દિવસ પાણી ખૂટ્યું નથી. જો તમે જોઈ શકો છો મિત્રો, આવું કાંક છે. મિત્રો, પાણી પીવા આવતા રહ્યા છે. જો પાણી પીવે છે હર્ષિલ ને સાહિલ. ના કાંક મંદિરનો આવો કાંક નજારો છે. મિત્રો, આપણે ગંગેશ્વર મહાદેવના દર્શન કરીને વાડી આવતા રહ્યા છીએ અને વાડી આવીને મેં બપોરા પાણી પણ કરી લીધા છે અને આજનો વિડીયો અહીંયા જ પૂરો કરવાનો છે. એટલે કહી દેશે હર્ષિલભાઈ, શું કરવાનું?
લાઈક કરવાનું, શેર કરવાનું, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.
એટલે મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને આવો નવો સપોર્ટ.